હાલો તો હવે ભાગ્ય જૂનાગઢ નમૂના બધે લઈ લેજો. પ્રવીણભાઈ આપણે નમૂના બતાવશે આવી રીતે. આમ નમૂનો નામ બામ બધું કમ્પ્લીટ ચોંટાડી દેવાનું માથે અને એવો નમૂનો ભરી લેવાનો પ્લાસ્ટિકની થેલીમાં. હાલો તો નાખી દો થેલીમાં. હાલો બેસી જાવ એટલે ભાગ્ય જૂનાગઢ. હાલો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ, ત્યાં લેબ છે ને માટી ટેસ્ટિંગનો ત્યાં.
હાલો ભાઈ, પેટ્રોલ નખાવું જોવો થોડુંક, અમારે પેટ્રોલ નખાવતા જાય પેટ્રોલ પંપની અંદર.
હવે કેતનભાઈ આવે છે, હવે કઈ પૂગે વાટ જોઈ છે કયું ના. આગળ અમારે કેતનભાઈ આવે છે, એને નમૂનો આપવાનો છે.
ભાઈ આ ભાઈ જો અમારે આ ભાઈ ની વાટ જોતા જોઈ લ્યો. અમે હાવ ડગી ડગી ગાડી હાંકી તો એ અમારે હારે પૂગી ગયા. અહીંયા કેટલી કેટલી હાંકી છે, હિંતેર હિંતેર ગાડી હાંકી હોય આ ભાઈ, સમજી ગયા. આજ તો હજી ભાઈ પાસે બુલેટ નથી, નકર બુલેટ હોય ને તો અમારી અટાણે મોર હોય, એટલે અમે મોર નીકળી ગયા. આ ભાલેસરા છે અમારા કેતનભાઈ છે, ધોરી ઠેલી લીધી ને એમાં ધૂળ ભરી એની, સમજ્યા? અમે લાલ ભાઈ એમ કે છે માટી કહેવાય, તો હાલો માટી, બીજું હું એટલે આવી ગયું છે. જુનાગઢ રોડ સડી ગયા પાછા હાઈવે જૂનાગઢ. સોડા પીએ છે, મારી પાસે છે એવું નથી, આપણે સોડા જ પીએ છે. જો બે દુકાન છે, અહીંયા મંદિર છે, હાઈવે રોડ ઉપર જ દુકાન છે ભાઈ. જય મામાદેવ. ના તો એનું કામ કરે. અરે જોઈ લ્યો તો નાખવા ગયા પેટ્રોલ. હો પેટ્રોલ નાખીને ભાઈ આવી ગયા છે પાછા, પેટ્રોલ નાખીને આવી ગયા. હવે આઈ કે રાખો મારો ભાઈ. જુનાગઢ ભાઈ પાસ આવી ગયો ભાઈ.
મધુરમ
મધુરામ આ અમારા બાપા અહીંયા ઉભા છે ભાઈ. યુનિવર્સિટી ને કેવું ભાઈ, કેવું ભાઈ?
કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ.
હા એમ જુનાગઢ. આજ કોઈ તે કોઈ છે, ચાલો બંધ છે ભાઈ, આજ રજા જ છે નાલા, બંધ જ છે ભાઈ. કોકને દૂર દઈને જવાનું થાય આપણે એવું લાગે ભાઈ, બંધ છે ને. આજે ધક્કો થયો, ધક્કો ધક્કો થયો છે એવું લાગે છે, બંધ છે, પણ તપાસ કરીએ તો પૂછીએ કોકને.
ધક્કો થયો ધક્કો, હવે પાછા આવશું.
હવે જરીક આમ તપાસ કરતા જઈએ જોતા જઈએ હું કે છે છોકરાને પૂછીએ. હા જઈએ તપાસ કરીએ ભાઈ.
રજા હે ભાઈ આજે, બધું બંધ છે. હા બધું બંધ
ઘુમરા મારી આમાં મારો ભાઈ. હવે પછી જો હવે છે ને આજ રજા, એટલે રજા રાખેલી છે.
યુનિવર્સિટી છે જોઈ હવે.
જો બધું બંધ જ છે બધે, જો આ બાજુ બધે, નકર તો ત્યાં ખુલ્લું હોય ને મારા ભાઈ.
હાલો તો આજ તો બધું બંધ છે, પોગટ ફેરો થયો, ધક્કો ખોટે ખોટો.
હા, પાછા આવશું બીજું.
આજ શનિવાર છે, હવે કદાચ રજા હશે એની, હવે પાછા આવશું હવે એક બે દી પછી. બીજું હું તાલાગણ હવે આમાં કૃષિ યુનિવર્સિટીમાં ઘુમરા મારીએ. આજ બીજો શનિવાર છે એટલે રજા, બીજે ને ચોથે શનિવાર આવવું નહીં અહીંયા.
હોય ને આવું ને એ બધું હોય ને એ તો આમ
એટલે આમ તારા કઈ ઘટે નહીં કૃષિ યુનિવર્સિટી.
બધું બધું ઉતરે.
એટલે આપણે આવ્યા હતા ક્યાંથી? એટલે એ પ્રમાણે
છેલ્લી ગલીએ
ઓલી ગલી લેવા હતા.
આમ બધા
જે હે ને બીજો શનિવાર છે એટલે રજા રાખી છે. બીજે શનિવારે રજા હોય નહીં આપણે.
ભાઈ કેતનભાઈ જાય છે હવે.
તો મારો ભાઈ હવે ભાગવા માંડ્યો. હું હાલો તો એમ કેવું જાય.
હા, હવે જય માતાજી જ હોય ને બીજું શું. શનિવાર છે તો હવે કઈ આપણે ને એક શનિવાર ને એક શનિવાર, બે શનિવાર રજા હોય તો આપણે ના પડાય. તો હુકમે રજા રાખી એમ એમ તો ન કહેવાય ને ભાઈ.
હાલો તો હવે આજ બીજો શનિવાર છે એટલે રજા છે, એટલે હવે અહીંયા કાંઈ થયું નહીં, એટલે પાછા હવે ઘીરે ભાગી જાય. એટલે હવે પાછા આવશું ને તો પાછો નવેથી વિડીયો તમને બતાવશું. જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને આવજો. હાલો આપણે આવી ગયા છે પાછા. શનિવાર આવ્યા હતા તે દી રજા હતી, હવે આજ પાછા સોમવાર આવી ગયા છે. આજ ખુલ્લું છે લેબ એવું લાગે. હાલો જાય અંદર, માટીના નમૂના દેતા આવી.
પૈસા સારું છે તો શું અંદર આવી જાય
તો આ હું બાંધું લીધું. હાલો અહીંયા તો બંધ છે. સાહેબ એમ કીધું કે નહીં, સાહેબ એમ કીધું કે મશીન ખોટકાઈ ગયું છે.
બંધ એમ ન કહેવાય. હા, તો બીજા છે અહીંયા
તો અહીં ફ્રૂટ ટેસ્ટિંગ લેબોરેટરી છે ને ત્યાં કરાવી દઈએ આપણે. હાલો
આપણે કરાવવું છે.
હો હાલો પોઈન્ટ આવી ગઈ. જ્યાં ફૂડ ટેસ્ટિંગ વિભાગ છે, આપણે એમાં જમીન વિજ્ઞાનમાં ગયા હતા ને તો ત્યાં બંધ હતું. મશીન કે સાહેબ કે બંધ છે, પછી અહીંયા આવ્યા. હવે કેટલા થયું? ચૌદસો ને પચાસ ને બસો એક સાઠ, સત્તરસો ને અગિયાર રૂપિયા થયા. આમાં ગો મુખ્ય તત્વ ને સૂક્ષ્મ તત્વ બે આવી જાય. હવે અઠવાડિયા પછી આવવાનું છે પાછું, નવ તારીખ પછી લેવા પાછા આવશું.
પાછા આવશું.
હવે હાલો જમીન વિજ્ઞાન છે ને ત્યાં લેબોરેટરી એક છે, ત્યાં ટેસ્ટિંગની, ત્યાં ગયા હતા તો ત્યાં સાહેબ કે મશીન બંધ છે. પછી અહીંયા આવ્યા food testing લેબોરેટરી છે જો સામે. હા જો અહીંયા સામે અમારે પ્રવીણભાઈ આવે છે. પ્રવીણભાઈ આમ જવા દો ને, આમ આટો મારતા જાય ભેગા ભેગી વાલ્યો પાછું.
આમ બધું ઉતારતો આખે આખું જંગલ બંગલ ને મસ્ત.
ગલીએ ગલીએ હા સેલી ગલી લગનમાં મેલે નહીં આવે.
જવા દ્યો સીધે સીધી. એટલે આપણે આમ જો કૃષિ યુનિવર્સિટી કેવડી બધી છે હો ભાઈ, જબરી બધી છે.
એમાં ફરવા આવ્યા અંદર એમ કે
આમ જો અંદર અમે રખડતા જાય. અહીંયા જો મત ગણતરી નું છે, જો આ મત ગણતરી ધડધડાટી બોલા ઢોલ બોલ વાગે છે.
હવે તળાટી બોલાવે છે.
આપણે અહીંયા જવાનું નથી,
નથી એમ આપણે જવાનું થતું નથી ભાઈ ત્યાં નથી હો.
નથી જવા દે ભાઈ.
આ એને જવું ને ઓલું કરાવો પાવડર નું. મણમાં ઓલા આવે ને કે લાલ પાવ
બાયો કંટ્રોલ લેબોરેટરી,
લાલ ઓલા આવે ને કઈ
કીટક શાસ્ત્ર વિભાગ, ગરનાળું આવ્યું.
ઘરના
સમજે અડી જાની હે ગરનાળા મડી જાય.
અડી જાય. હવે આમ જરીક જવા દો, આપડે કઈ ગયા નથી, આમ જરીક જવા દો પછી આમ અહીંયા તો કદું બંધ નથી ને ઓલા ઉભા થી ઘરના.
હે હા, આમ જવા દે. ના ના બંધ કઈ નહીં. જો આ ગ્રીન હાઉસ, આ બાજુ ગ્રીન હાઉસ.
આમ જવા દો સીધી આમ.
એ નહીં નહીં, આમ જ જવા દે.
અને વાર વાર કેવો લગભગ જો પૂછતા હોય. આપડે આમ જવું તો આમ જઈએ બસ
આપણે આમ હો, આમ તો ઓલા આવી છે ગણતરી મતરી વાળા.
એ બોલો તમે
અમે અહીંયા એક બે વાર એમ તો આવી ગયા ટેસ્ટિંગ કરાવવા માટીનું, પણ અહીંયા આપણે જમીન વિજ્ઞાન છે ત્યાં જ હતા. હાલકેર આપણા ફૂડ ટેસ્ટિંગ વિભાગ છે ને ત્યાં ગયા, એ મશીન બંધ હતું એટલે ત્યાં તો બહુ સુવિધા ઊંચી છે. અહીંથી આમ જવા દે પ્રવીણભાઈ,
આમાં જવા દઈએ આમ નીકળી જાય.
ઊંધે માથે. હા, ઊંધે રોડે ચડાવી છે, કઈ વાંધો નહીં, જવા દો.
હવે વહી જાય, હવે જાય ઊંધા રોડે ઉંદડે આપણે વાત આમ નીકળી જાય.
ત્યાં food testing વિભાગે ગયા ને તો ત્યાં તો ભાઈ ભવ્ય હતી હો લેબોરેટરી, બહુ સારા મેલી છે. સત્તરસો ને અગિયાર રૂપિયાની પોઈન્ટ આવી છે. એમાં મુખ્ય તત્વ અને જે સૂક્ષ્મ તત્વ હોય ને એનું બધાયનું થઈ જાય લેબોરેટરી.
આમ
એટલે નવ તારીખ પછી આવશે, પછી પાછા લેવા આવશું. હવે અહીંયા શોખ આવ્યો છે. જય ભોળેનાથ, જય શંકર બાપા જય.
એ જ ઉતારવાનું છે મારા વાલા. નારિયેળ નું સીન લેવા જાવું ને
હવ જવા જ દેજો, આપણે અહીં રખડવાનું જ છે.
હું અહીંયા
જો આ બાજુ નારિયેલિયું છે નકર.
આવી જો એકદમ મસ્ત હો બાકી.
વાહ, જોયું મોરલા બોલે છે.
આમાં એટલે રાખવાના નહીં હોય ને, આમાં પૂછી લેજે. કામ કરવાનું કઈ કામ કરવાનું
આમાં નીંદવામાં રાખી લઈએ ચાલે, ન હાલે? આપણે અહીં નીંદા રાખી, જો આમાં ફળ થઈ ગયું નીંદા રાખીને દવા છાંટા રાખીને એવું કર્યા રાખીએ.
હાલે જ ને. હા અરે નહીં તો હું
આ બધી બાગ ગાય બાગ છે
બધું કરી દઈએ. હા ઓલી ચીકુડી નથી દેખાતી ઉપર ચીકુડી દેખાય.
જાંબુ જાંબુવાડી ફાર્મ. કેળ કેળ છે, કેળ.
કેરા છે કેરા છે પેલા જોતું.
કેવડી બધી યુનિવર્સિટી છે. આખો દી રખડીએ તો ખૂટે એમ નથી.
હા હો કઈ નથી.
હાલો હવે ઘડીક ઘુમરો મારી લીધો યુનિવર્સિટીમાં. હજી તો બહુ બધી મોટી બધી છે.
હવે એમાં વાર લાગે.
આખો દી ઘુમરા મારી તો ખૂટે એમ નથી.
હા છૂટે નથી એમ તો
એટલે હવે આપણે કઈ શું પછી અહીંયા ઘુમરા જ ના મારી રખાય. એટલે હવે હે ને આપણે ભાગીએ ને.
અમારા ઘરે કામ બહાર નીકળી જાય.
પછી પાછા રિપોર્ટ આવશે ને અઠવાડિયે દસ દિવસે લેવા આવશું, એ પાછો અલગ વિડીયોમાં.
ત્યારે આવ ત્યારે.
હાલો તો હવે વિડીયોને આપણે પૂરો કરી નાખીએ અહીંયા. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વાગડનું નહીં બતાવીએ કારણ કે પછી વરસાદ ચાલુ છે, મોબાઈલ પલળી જાય.
હા
એક તો માંડ માંડ મોબાઈલ લીધો હોય, બરોબર.
હા.
તો હાલ હવે બધા આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ.